ના ના, એને
શાંતિ સાંભળો એક મિનિટ, હપ્તા હોવાની.
લટકાવો એના ગાલ્લા હલ્લા પર.
અમારા
બીજા
બધે હેલિકોપ્ટર લઈ લેજો.
એને અમારી મા બેન દીકરી પર કોમેન્ટ કરી છે. ના ના ના, એને બોલાવો. ત્યાં પણ છે એના
ડીઝલના પૈસા અમારો સમાજ આપશે.
અમે થોડા લેટ પડ્યા.
હેલિકોપ્ટરના પૈસા અમારા. સાહેબ, તમારાથી એની શોધખોળ થતી હોય તો અમને સોંપી દો. અમારી ટીમ પણ ત્યાં હાજર છે. તમારાથી શોધખોળ ના થતી હોય તો અમારા હાથમાં આપી દો. અમારી શોધખોળ ચાલુ છે ત્યાં.
અમારા માણસો ત્યાં હાજર છે, લઈ આવશે, આજે લઈ આવશે.
ગમે નહીં કેટલા વાગે બધા અહીંયા ભેગા કરીશું અમે.
બધા અહીંયા જ બેસવાના છે હવે.
બેસી જાઓ, બેસી જાઓ, બધા બેસી જાઓ. મારા આદિવાસી ભાઈઓ બધા બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. એટલે જગ્યા પર બેસી જાઓ ને એટલે.
બરોબર, શાંતિ રાખો, શાંતિ રાખો ભાઈ.
અમારો સમાજ સક્ષમ છે.
બે એક આર કે ઠાકોર અને વિક્રમ ઠાકોરના વિરુદ્ધમાં અમે તમને લોકોને અરજી આપી, વનરાજ ઠાકોરના વિરુદ્ધમાં અરજી આપી છે, પણ એના પર પણ કોઈ એક્શન નથી લેવામાં આવી. એ લોકો
ડીઝલના પૈસા અમારો સમાજ આપશે.
આદિવાસી સમાજને કેવી માગ ચાલુ કરી દેવલા. વ્યક્તિગત વિરોધ હોય તો અમને કઈ વાંધો નહીં હતો, વ્યક્તિગત વિરોધ નહીં કર્યો, સમાજનો વિરોધ કર્યો છે એ લોકો. એટલે સાહેબ, એ લોકો પર પણ એક્શન લેવા.
તાત્કાલિક અમારી ટીમો ત્યાં હાજર છે, શોધી રહી છે. આજના દિવસમાં લઈ સાહેબ, સાહેબ, સાહેબ,
અમારો આદિવાસી સમાજ હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા જઈ શકે છે અને હેલિકોપ્ટરમાં ઉચકી બી લાવવાની તાકાત છે. તમારું તંત્ર જો નિષ્ફળ હોય તો અમને સોંપી દો, હેલિકોપ્ટરમાં એને ઉચકી લાવીએ.
આ તંત્ર આપણું નથી, આ તંત્ર એમની સત્તાનું છે.
સાચી વાત છે.
કોઈ ભૂલ નથી. નેતાઓને બહાર કાઢો.
સાહેબ, અમારી અરજી લેવામાં આવે છે પણ એફઆરઆઈ નથી કરવામાં.
સાહેબ, અમારી એક જ વાત છે, અમે જાણીએ છીએ કે હવે તમારી સિસ્ટમ એમના હાથમાં છે એટલે તમે મજબૂર સાહેબ, આ
મજબૂર છો સાહેબ.
ચોખ્ખી
સાચી વાત છે.
એક મિનિટ.
કેસના જેમ લઈ આવ્યા એને અમે તાત્કાલિક લઈ
સાહેબ, બે મિનિટ, બે મિનિટ સાહેબ.
આજે આજે
ભરૂચમાં જ લાવવાનો, ભરૂચમાં જ લાવવાનો.
અહીંયા લાવો, એનો વરઘોડો નીકળવો જોઈએ.
હતી કે જ્યારે પિંકેશને લાવવામાં આવ્યો, મેં બોલાવ્યો ત્યારે એ પોલીસને કોન્ટેક્ટ સામેથી કર્યો. તમને જો એમના કોલ રેકોર્ડિંગ, એમની કોલ હિસ્ટ્રી જોઈ હોય તો જોઈ લેજો. તમે નથી લાવ્યો પિંકેશને, આદિવાસી સમાજ પિંકેશને લાવેલો.
ચલો, એ પિંકેશનું છોડી દો.
એને બી આજ
એ પેલા કાઠિયાવાડનું શું કરવાનું? હા, સાહેબ, બીજો હોય મૂક્યો છે.
લાલની લાલ કરવાની છે.
અને આજે એનો જવાબ આપવા જવાનો છે.
સાહેબ, આ લોકેશન લેવ, આ ધૂળ
સાહેબ, અમારી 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 અરજીઓને બી તમે અમારી એફઆરઆઈ ગણો, કારણ કે અમુક અમારી પર અરજી કરે છે.
ત્યાં હાજર જ છે અમારી.
ના ના, આ તો હેલિકોપ્ટર જ મોકલવું પડશે.
બરાબર છે.
ફોન કર ભાઈ, લોકેશન બી છે ભાઈ, ફોન કરને. હવે હેલિકોપ્ટર ઉચકી લાગે કે ભાઈ?
એ બે મિનિટ લા ભાઈ.
બરોબર, સાંભળી લો પેલા. રાહુલ, રાહુલ.
સાહેબને સાંભળો.
નિકાલ હું તાત્કાલિક નહીં લાવી શકું. અત્યારે આપણો મૂળ જે પ્રશ્ન છે એની હું બાહેધરી આપું છું કે આજે સાંજ સુધી અમે કઈ પણ રીતે પકડી લાવીશું.
કઈ પણ રીતે કઈ રીતે સાહેબ?
લાવીશું ને, અમે ક્યાં ના પાડીએ? તમે અહીંથી
અમારા ભાઈની વાત સાંભળો.
છે છે અમારી ટીમો ત્યાં હાજર.
દારૂના હપ્તા બંધ થઈ જાય ને.
પ્લીઝ, મારી વિનંતી છે તમને.
અમે અમે પણ
સાહેબ, અમારા સમાજના આગેવાન અહીંયા નીચે બેઠા છે સાહેબ. અમારા સમાજના આગેવાનો નીચે બેઠા છે સાહેબ.
તો સાહેબ,
ચોખ્ખી વાત.
છે, કોઈ ડોક્ટર છે, કોઈ જિલ્લા પ્રમુખ છે,
કોઈ સાંસદ પણ છે.
અમે લોકોને અભણ નહીં સમજતા. કાયદો ને કાનૂન અમને પણ આવડે છે. એ રજૂઆત જ છે સાહેબ.
અમે સાંભળીએ છીએ.
બરાબર છે.
ઘર્ષણ નથી. અમે તમારી સાથે અમે તમારી સાથે જરાય ના
બે વાગે હેલિકોપ્ટર આપીએ તમને સેવામાં.
જો તંત્ર આની અંદર નિષ્ફળ જાય તો એને અમને સોંપી દો. બે વાગે એટલે હાજર કરો.
ડીઝલના પૈસા અમારા.
હા બોલો.
એટલે વિમાનના ચૂચકી લાવવા પાછા.
બરાબર છે બેન મારે સાહેબને બોલો, સાહેબ અમને રજૂઆત કરવા માંગીએ છે. સાહેબ સાહેબ અમને બાહેધરી આપી દે, અમને ક્યાં વાંધો છે? ભાઈ સાંજ સુધીમાં હાજર થઈ જાય. કલેક્ટર સાહેબને અમે બોલાવીએ. નથી લડવું તો શાંતિ સમજી જાઓ.
કોઈ વિરોધ નથી, બરોબર?
બે બે હાથ બે પોણા બે તેલ લાવે જાય.
રાહુલ
પેલા સાહેબ ઉપરથી દેખે.
બેનની રજૂઆત પેલા સાંભળીને કલેક્ટર સાહેબને નીચે બોલાવો તમે.
અમારા વતી મહેશભાઈ એમને રજૂઆત કરશે, અમે કોઈ રજૂઆત
આપણે કોઈ એક શબ્દ બોલે મહેશભાઈ.
આવી જાઓ, આવી જાઓ, આગળ આવી જાઓ.
સાહેબ રજૂઆત કરશે, અમે કોઈ બોલશું નહીં.
બહુ નાના સાઈડ તમારી આવે હપ્તા લેવાના ફટાફટ નીકળી જાય તમારી માના.
ના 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 ના, પંદર માણસથી પૈસા લે, આટલા મોટા પ્રતિનિધિઓ જનતાનું
આજે ના બે ભાઈ નવાઈ લાવો. ના બેહી જાઓ. એ બેહી જાઓ ના, બેહી જાઓ, બેહી જાઓ, એ બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. હા બસ બેહી જાઓ, બેહી જાઓ બંટા, બેહી જાઓ, હા બેહી જાઓ ભાઈ, બેહી જાઓ. હા બસ બેહી જાઓ.
એ પલાઠીવાળ બે આવશે.
તો ચાળા ચાળા હોય તો પલાઠી હોય બે ઊભું ના થવાય. બસ મારા પપ્પા બેસી જા.
બસ બે જાઓ.
આને કેવા આને આને
કોઈને
વાહ પપ્પા
ભાઈ બેહી જાઓ,
ના બેસી જા. એ તું
પેન ચડા દે નું.
એ બેસી જા લા.
અલા ભાઈ બેહી જાઓ, બેહી જાઓ, આગલા બેહી જાઓ.
આ જાળો ડીંગર દે બે.
આટલું કદાચ બેહી જવું છે, બેહી જાઓ, બેહી જાઓ ભાઈ.
બે જાઓ, બે જાઓ, બે જાઓ.
સમાજને ન્યાય અપાવવા આવ્યા તો બેહી જવું જોઈએ
હા, બે જાઓ,
ભાઈ, બેહી જાઓ. રાહુલ જે કોઈ બધા બેહી જાઓ
ઓ રાહુલભાઈ, ઓ રાહુલભાઈ, રાહુલભાઈ તમે બેસી જાઓ.
બે જાઓ, બે.
તું બહુ જાળો દેખાય.
રાહુલ, ના બે જણની જગ્યા રોકી લીધી. બે જાઓ.
રાકેશભાઈ, બધાને બેહી જાઓ, બેહી જાઓ ભાઈ, બધા બેહી જાઓ. ચલો
ભાઈ, શાંતિ બનાવી રાખજો, બે જાઓ.
સમાજની લાગણી તો બધા બેહી જાઓ. ચલો બેહી જાઓ,
બરાબર, કોઈ ઉભા નહીં રહેતા, આપણે બી ચૂપચાપ બેસી જજો.
પ્લીઝ પ્લીઝ બધા બેહી જાઓ, બધા બેહી જાઓ ભાઈ. સમાજની લાગણી ઉપસ્થિત છે એટલે
બરાબર છે, બધા બેસી જાઓ. સમાજની લાગણી હોય તો બેસી જાઓ.
બેહી જાઓ, બેહી જાઓ
ભલે પેન ફાટે તો ફાટે ફાટે.
બેસી જાઓ ભાઈ, બેસી જાઓ, ચાલો.
હા, એ બેસી જા તું બી.
બધાનો નાસ્તો મગાવી લો.
ભલા આવું કોઈ તે
ભાઈ, ચાલ બેસી જાઓ ની.
ભાઈ, બેહી જાઓ, બેહી જાઓ.
સાહિલભાઈ, કેમ છો ભાઈ? બસ શાંતિ.
અરે વસાવા સાહેબ, જરા તમને લાજ શરમ જેવું હોવું જોઈએ સાહેબ.
બરાબર છે.
આદિવાસી એકતા આદિવાસી એકતા આદિવાસી એકતા.
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
સાહેબ, આપણા સમાજને કોઈ ગાળ દે તો કેવું લાગે તમને?
ગારો તે જુઓ પણ
સમાજ પર આવી ખોટી ટિપ્પણી કરે અને તેની મા બહેનની વિષય પર
સાહેબ
સાહેબ ને સાંભળો ભાઈ.
ઓ સાહેબ નું સાંભળજો ભાઈ.
હા સાહેબ,
ના ભાઈ પણ બેસી જા. એ પાહા ઉભા થઈ ગયા.
એ નહીં ભાઈ,
ના બેસી જા રાહુલ.
એટલે એને ફાવતું નહીં ના.
તો ચાલશે,
ભાઈ આપણા આગેવાનો છે ઉભા.
બેસી જા. ના તો આ તો અમૂલ નહીં દેખાડે પછી ઉપરથી.
અમે અમને તમને રજૂઆત.